Surat માં વરાછા, કાપોદ્રા, સરથાણા, પુણા, સારોલી વિસ્તાર ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ત્યારે Surat શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત એસઓજી, પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને Surat ના સંવેદનશીલ વિસ્તારો સહિત તેત્રીસ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં બાર હજાર સાતસો ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું છે. પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું. ત્યારે આજ રોજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને એસીપી પી કે પટેલ અને એસીપી વિપુલ પટેલ અને ઝોન વનમાં આવતા પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે Varachha police station, Kapodra police station, Puna police station, Saroli police station અને સરથાણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે. Reporter Vijay Makwana, Diu Mirror News, Surat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.